સાંજકના છ વાગ્યા ને રામ રામ ને જય માતાજી. ને વ્લોગ હવે ચાલુ કર્યો આપણે. ને આજે આપણે રેસીપીનો વ્લોગ બનાવવાનો, એટલે જો વાડીમાં બે આપણે તો જે કાંઈ ઉગ્યું નહીં, એટલે મનાભાઈની વાડીમાં વી આવ્યા હાય બધું લેવા જે બનાવવાનું છે. મારી મમ્મી જો હવે કોથમરી લેવા માંડ્યા છે.
રામ રામ, જય માતાજી બધાને. તો આપણે જ વાડીમાં આવતા રહ્યા ને લોગ વાડીમાં ચાલુ કર્યો છે. તો શરૂઆત તો આપણા કોથમરીથી પહેલાં ચાલુ કર્યું છે ને કંઈક વસ્તુ ઘરે પડ્યું એટલે આ કંઈક વસ્તુ વાડીમાં આવીને લઈ જાય ને આજ વસ્તુ ઊંધું લઈને ભેગું કરીને પછી આપણે કહીશું ત્યાં નથી કેવું શું બનાવીને હજી કંઈ નક્કી છે નહીં. તો પેલા કોથમરી લઈ લે, પછી આગળ આમ ઓલ બધી વસ્તુ હવે જેમ આમ હાલ્યા જાય એમ જડતું જાય એમ વસ્તુ હંધું મસાલો હંધું લેતા જાય, પછી ઘરે ભેગો કરી વારી આપણે.
ને કોથમરી આપણે જો ઘરની હે,
મનાભાઈ એને અમારે તો જે ઉગી નહીં, પણ મનાભાઈ ઓલામાં એટલે હંધે અત્યારે એવું હોય ગમે ને.
લીલી શામ હોય.
હા, શિયાળાને એને બહુ વસ્તુ હંધું સારું હોય. આપણે આ કાંઈક લાવ્યા એટલે કીધું કામ લઈ લેવાનું.
એને રજકો જો આવડો થઈ ગયો, રજકો આવડો થઈ ગયો.
રજકો આ મોયલા આપણે કરા પીડા ને ત્યારે પીવડાવીને વાયો તો કઈ ખરખો ઉગ્યો ને કઈક નતો ઉગ્યો. તો પેલા આપણે હે ને સારી સારી લઈ કોથમરી.
હમ
જો આપણે હંધી વસ્તુ લે હતા કંઈક કોથમરી ને એવું મેં લીધું ને કંઈક મોહન ને વિમલે મેથી લે. જો મોહન મેથી સુધારો મીનો પાટલો ઉપર એટલે હરખી ઝીણી સુધારે કઈ થોટમાં સુધાર્યું. અને એ અહીંયા લીલા મરચાં, ડુંગળી, કોથમરી અને જે થોડીક ડુંગળી આપણે ઓલી હુકલ નાખી દઈશું એટલે સારા ઢોકળા થાય ને કામ. હવે આપણે નામ પાડી દઈ ઢોકળા કરવાના એમ.
ઢોકળા બન
અમારા રંજુબેન પણ બે
હજી વે ભાઈ
બસ અમારે તો આમાં એ વાંકાનેર ગયા.
પપ્પા ગયા વાંકાને.
હા,
આપણે ઢોકળા બનાવવાના છે.
કીધા થોડોક ટાઈમ હે ને આજ બસ રે
શરદી થઈ ગઈ એટલે થોડુંક સરખું નહીં બોલાતું હોય.
ને આજ મોહન પાછું બપોરે આવતો રહ્યો એટલે લેસન હતું ને એટલે મોહન થોડુંક મદદ કરાવ ને તો કીધ બનાવી. પછી એકલા પાછું જે પાણી ને બાણી હાલતું એટલે હું નવરી નથી ને થોડીક મોહન મદદ કરાવ કંઈક હું એટલે જલ્દી થઈ જાય, નકર તો અંધારું થઈ જાય ને મજા ન આવે અંધારું થઈ જાય પછી. તો હલો આપણે હવે જે ઘણું બધું તૈયારી કરવાનું બાકી છે તો મને તૈયારી કરવા
રામ રામ, જય માતાજી. સ્વાગત છે નવા વ્લોગમાં. જો કે નવો વ્લોગ તો ચાલુ કરી જ વાઈ રહ્યું છે, પણ આપણે અત્યારે એન્ટ્રી થઈ એટલે ભગવાનનું નામ લેવું એ આપણો ફરજ છે આપણી. તો અત્યારે જે વાગ્યા છે પોણા છ વાગ્યા. અહીંયા કંઈક બનાવવાનું હાલે તૈયારી. શું બનાવવાનું?
હે બનાવવાનું છે ઢોકળા. ઢોકળા બનાવ્યા યાર.
ઢોકળા હે દેવાનું છે. શું કીએ?
દેવાંશી તો કંઈક બીજું કે પણ તારી નહીં યાદ આવે.
ઘોકલા, ઘોકલા કીએ.
ઘોકરા ઘોકલા કે
તો આમાં શું શું નાખ્યું છે?
એમાં નાખ્યું હળદર નાખી, મીઠું નાખ્યું, જીરું નાખ્યું ને મરચું નાખ્યું.
કે તીખા બનાવવા,
થોડાક તીખા કરવા જોઈએ, છોકરા મોરાય ખાઈ જાય.
તીખા તીખા મીઠા મીઠા
હા, અને પછી બાજરાનો લોટ, આ બાજરાનો લોટ પીળો છે.
મેથીના ઢોકળા.
બીજું હંધું તૈયાર કરીને મૂકી દીધી છે.
આ બાજરાનો લોટ
બાજરાનો લોટ સારી વાળો,
પછી સારી વાર, પછી બાંધી વાળો,
આ પાણી લોટો પીરો આખામાં ઠાલી વાળાનો
તે આખે આખો
એટલે થાય નહીં, બા જોઈશે પાણી.
એમ
તો વાંકણ ગયા તમે મેગ્યું કંઈક વસ્તુ, ટમેટા મેગ્યું હતા ને લઈ ને ડુંગળી લઈ,
ટમેટા લાવ્યા. હમ
કોથમરી ઘરની હતી ડુંગળી, પછી એને થોડીક ઝીણી હતી સુધારી વેરી કીધું કેરી આવશે ને મોડું સડતા આજ વાર લાગશે, મોડું થઈ જશે, સો વાગવા આવશે હમણે. બાંધીને કમ્પ્લીટ કરીને મૂકી દીધો ને ચૂલો લગાવી વાળો ને આપણે ચૂલા ઓલા માસડો કરીને મૂકી દીધો તપેલામાં, કટેવાળા દઈને તૈયાર કરી.
પતલા પતલા કલો ભાઈ આવા
હવે કીધું વેલણા પાતરા પાતરા કરી વળી જલ્દી સડે.
ઈ વરી શું મારો ભરી મૂકો ટીસા
મુઠિયા કરવાનું થાય પણ આપણે મુઠિયા નથી કરતા, ઢોકળા બનાવવાનું ચાલુ કરી દીધું
ઢોકળા જો આવા બન્યા, આવા બનાવીને અને
કટેવારો મને દઈ દીધો
એટલે જલ્દી સડે.
હમ
અને માસડામાં લાંબા લાંબા રહી જાય ને એટલે અંદર ને પાણી અંદર બુડી ન જાય.
પક્ષીઓનો માસડો
ને જો આ માસડો બનાવ્યો હાઠીઓનો, એટલે આમાં ઢોકળા મેલ દેવાના, પછી
હા હા,
બિચારા ફૂટી જાય છે પપ્પા,
આ આ ચૂલા ઉપર શેડવા,
દેશી ચૂલા
ફૂટી જાય છે બિચારા ઢોકળા.
કાંઈ ન ફૂટે.
ના ફૂટે
થોડું ખડ નાખવું પડે તો મારો માસડો બને.
ના, એમાં એ અંદર આપણે આમ ઢોકળા લાંબા લાંબા મૂકી એટલે એમાં હે અંદર જાય નહીં, પાણી બોરાય નહીં.
એવું
હા
જેમાં પાણી નાખવાનું, આંધણ આવી જાય ને પછી મૂકી દેવાનું.
હમ વઘારવાના કાસા,
ના વઘારવાના હોય પણ એ પછી હજી સડે પછી
વઘારવાના હોય.
પેલા બાફવાના, એટલે એ બધું બતાડવાનું છે.
કેવાય પેલા બાફવાના બધુંય ટોટલિંગ બતાવ.
અરે ટોટલિંગ.
કાંઈ વાંધો નહીં, આપણે વિડીયોમાં બધાને બતાડી બધી.
આ શિયાળાના કઈ ટોકરા અત્યારે મેથી હારી હોય ને એટલે હારા
तो दोस्तों आप सभी आप सभी
હા
બને.
समाचार पे बने रहे, हम सब कुछ दिखाएंगे आपको सारी रेसिपी।
હા વાહ, મોહન હિન્દી આવડે
ઢોકળે કે
આપણને એવું આવડે ને ન બોલે.
બનાવી નાખો. હાલો
आपका अपना आज तक।
તો ઢોકળા આપણે જો ખાલી વણી વાયરા બનાવી વાયરા, અને હવે આપણે ચૂલા ઉપર તપેલું મેલી દીધું.
હમણાં ઊનું પાણી થઈ જાય પછી આંધણ આવી જાય ને પછી મૂકી દે.
એવું હોય મેં કીધું અત્યારથી મેલવાને,
ના ના હમણાં આંધણ આવી જાય,
તો ઘડીક વાઈટ જવી પડશે ને.
કાંઈ નહીં વાટ જેવી પડે, ધુમાડા નહીં કરવા મહિનો ગરમ પાણી થઈ જાય લાલે. થોડોક ધુમાડો આવે એટલે બોલવામાં થોડુંક તકલીફ પડશે. વરજાર આવે ને આમી આવરી માસડામાં ગોઠી વાળી લાંબા હાટું કરવા પડે, નનકા નનકા લાંબા કરીને તો આમ હરખા રહી જાય, પાણીમાં બુડે ઓછા લાગે. ઝીણ ઝીણા કર્યા ને તો અંદર બુડી જાય, જરી ગમતું ખાલું હોય ને તો આવી રીતે રાખ દે હંધાઈ ગોઠી બે થર માર દે તો શેકાઈ જાય.
હા કેવા જો મસ્તીના ગોઠવી વૈરા
પછી ઉખાડવા ટાણે હે ને હરખા રીત મૂક્યા હોય ને તો પાછા ઉખડે નક લોંદો વરી જાય અને આમ થાય સડી જાય ને એટલે એટલે બધા ન સોટે.
તો ઉખડે નકર. હમ
કાસા હોય ને તો પછી લોંદા વરે, હારી પેટ સડવા દેવા પડે.
બધા ગોઠવી વૈરા છે તપેલામાં. હવે બફાઈ જાય ચૂલામાં, પછી જ આપણે
તો આપણે અંદર સુધારીને બીજું વસ્તુ મૂકી દઈ. ટમેટા વઘાર વઘારવાનું હે ને એટલે ટમેટા મરસા કોથમરી એવું સુધાર્યું હોય.
વઘારવાનું. હમ કેમ એમ કરે?
આ વરજા અહીંયા ધુમાડો આવે છે ને, અહીંયા જઈતી ઓલો હાંઠિયું થોડીક લેવા ત્યાં કોકો આમાં લાગ્યો, ત્યાં આંખ એમ બંધ થઈ જાય, આહુડા આવે છે.
હે ઠે
તો જો ઢોકળા બની ગયા, ખાવા માંડવાના.
ખાવ ને જે તો બફાણા
ઊંડા હે
બફાઈ ગયા, જે તુહાડા કાઢે છે.
ઊંડા કેટલા
અહીંયા તો હે ને ઉતારા છે એટલે વાર ન લાગે.
આ એવી રીતે હરવા હરવા આમાં નાખી દે. આ ટોકરા વાળી કાથોડ છે એમાં નાખી દે, પછી કટકા મોરી નાખે, પછી વઘારી નાખજો ને
હા એટલે હે ને થોડાક ઠરવા
જાજા નથી નીચે
કે આખે આખા વઘારવા
દેવા જોઈએ. આખા આખા વઘારે પછી મસાલો પરશે નહીં.
પપ્પા, જાજા નથી નીચે હાથીઓ રાખી એટલે ઉપર લાગે.
કટકા કરી નાખ. હા હા, આમાં દગો છે કા?
હા,
દગો છે. નીચે હાઠી એનજી કે જો એ હાઠી રહે ને
બીજાને એમ લાગતો હશે કે જાજા બનાયા
ના, એ દેખાડ્યું તું, એ માસડો કહેવાય સમજી ના ઢોકરાનો.
ચકલીનો.
બે ઠામડામ ઠારવા જઈશ ને.
તો હાલો આમાં આપણે ઠારી નાખી.
કમ્પ્લેટ સુધારીને કરી નાખ્યા અને આમાં વઘાર નાખી દીધો છે. પેલા આવી ગયું એટલે વઘાર નાખી દીધો.
તેલ તો કઈ આપણે વાટ ન જોવે કે આપણે એમ કે ચાલો ઘડી ખમો ઘડી ખમો, આ તેલ આવી જાય તપેલું સડાય ને બહાર થતું હોય સુરત તો પછી તેલ બહુ આવી જાય, ભડકા થાય, તેલ હંધું બહાર જાય.
હા
પેલા છે ને ટમેટા ને મરચું ને મીઠું થોડું થોડું પાછું ફરીને નાખ્યું, જીરું નાખ્યું. હવે પછી આપણે ટમેટા ને થોડુંક બફવા દેવા, પછી આપણે એમાં નાખી દેવું, પછી માથે કોથમરી, પછી થોડુંક ને આપણે જીરું દરેલું હોય એ થોડુંક માથે વેર દેવું હોય, દરેલું એટલે હાલે, નકર આખું હોય તો આપણે તેલ આવે ત્યારે એમાં નાખવાનું.
હે હા, આ ક્લાસ મજાનો વઘાર હમણાં આવી જાય છે. પછી આપણે આ કટકા કરી નાખ્યા ને બધા ઝીણા ઝીણા અહીં નાખ દેવા.
ઝીણા ઝીણા કટકા કીરા જો કે આવડા આવડા કટકા કીરા એટલે હને સરખા આમ ભરે આમ સમસે હલાવે ને.
આખા જ ન ભરે.
હા મસાલો આપણે ખાય ને તો મોરું લાગે, ભાંગી થાય ફટદીરા થાય.
હા, અંદર નો કાંઈ હોય, બહાર હોય ખાલી.
હા અંદર વસ્તુ આપણે મીઠું એવું નાખ્યું પણ તો આમાં થોડુંક નાખવું પડે.
તો હવે તો વઘાર આવી જાય પછી નાખ દે. તો હવે આપણે આ બટકા કર્યા ને એ નાખવાના છે વઘારમાં.
વઘારો આપણે પાકી ગયો, મસ્તી નો થઈ ગયો ને.
લાલ ચોર થઈ ગયો, ધુવાડા કાઢવા માંડ્યો.
મોટા તપેલું હોય ને એટલે
પાણી જેવું ન કરવાનું હોય એટલે ઓછો હોય, પાણી જેવું ન કરવાનું હોય.
પૂરા મુરા દોય.
હમ ના સડવા નહીં બહુ દેવાનું, સડેલા જ હોય.
ના, મિક્સ કરીને કરી લેવાનું.
હમ ખટોમણા થઈ જાય ને, મોરા નો ભાવે.
કોથમરી એમાં નાખી દે એટલે શેકાઈ જાય.
હા,
જીરું નાખી દે, હવે આપણે મિક્સ કરી જાય એટલે કરી દે.
હવે આવશે કલર થોડીક ખમીને. ચાલો બની જાય ને પછી બનાવો.
જો આપણા સરસ મજાના ઢોકળા વઘારીને કરી નાખ્યા છે, આ ક્લાસ મજાના ખાઈ એવા, જો મોઢામાં પાણી આવી જાય એવા. કાં દાંત છે ના કાઢે? હારા નથી બેના?
હવે અસલ બી મોઢામાં પાણી, બીજું ઠીક, મોઢું એમાં રાખે એમાં મોઢામાં પાણી આમાં પડી જાય ને,
હા, એમ તો દાંત છે ના કાઢે
રસવાળું થઈ જશે તો શાક
ઢોકરામાં. હે
એટલે પછી દાંત આયા.
તો આવા બીના છે કંઈક ઢોકળા ખામી વગરના, જો
રસાવાળા.
ખાવા સંધે હાલો, અત્યારે કોણ આવે
આવી જાવ ખાવા
એક ખામી હે ખાલી.
છે નહીં,
છે ને.
આખી યુટ્યુબ ફેમિલી આવવા દો તો બધી
યુટ્યુબ ફેમિલી આખી એક અહીંયા આવે કોઈ દી
કોઈનો નવરાય.
આવી જાય ને ઈ તો.
આમાં કાંઈ શોર્ટમાં કાઢ લો.
તાર લગ્નમાં બોલાવી યુટ્યુબ ફેમિલી, બરાબર ને?
હા, એમ કરું ત્યારે ત્યારે આવે. અત્યારે કોણ આવે? કોઈનું ના.
અત્યારે કોણ આવે? તો કાંઈ નહીં, હારું હાલો હવે હે ને આ કમ્પ્લીટ થઈ ગયું છે ને, હમણાં હવે વારું કરવાની છે.
હાલો, વાતું નહીં કૂટે.
હવે રોટલી કરવાનું કામકાજ હાલે છે ઓલપા, અને બાન બાપા અને મોહન ની બધી ટીવી જોવે છે. અને હવે પછી હમણાં વારું થઈ જાય એટલે વારું કરી લઈ. ભૂખ પણ લાગી છે સારી એવી, અને અંધારું પણ જો થઈ ગયું છે. તો ચાલો હવે વારું કરવા ટાણે પાછા મળશું. બાપાને વારું જો ખાટલે દઈએ, ટીવી જોવે ને ભલે ટીવી જોતા ને અહીંયા કારણે ઢોકળા પણ દેતા. અને શું શું દેતું?
ઢોકળા થોડું પડતું દીધું, રોટલી દૂધ
ઠે ઠે. અને આપણે અહીંયા જો વારની તૈયારી થઈ ગઈ, મોહને પીરહી વાયરું છે બધે ઢોકળા જો અંજયના આ કોના?
મીઠો મીઠો તો એ તમારા
હા
જેને ખાવાય ને.
એ તમારા હે, આ ભીલાના હે, મારા.
હા, વાટકા તો પાંચ પીરા છે, આપણે તો ચાર જણા જ છે. હું તો બા હે કા
બા બા જો આ બાનું, આ તમારું, પપ્પા તમારું, આ મારું અને આ મમ્મીનું, આ બાનું.
બા ઘરમાં એ છે, કાંઈ વાંધો નહીં. તો હાલો આપણે ઘર લઈ વારું.